નમસ્કાર મિત્રો, ચાલો આખરે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ અને જ્યાં વિધાનસભાની ચૂંટણી થવાની છે એની પણ તારીખો જાહેર થઈ ગઈ. સાત તબક્કામાં લોકસભાની ચૂંટણી જાહેર થવાની છે અને આપણે આપણને અપેક્ષિત હતું એ મુજબ જ માનનીય વડાપ્રધાન અવતારી પુરુષ ભગવાન શ્રી રામને આંગળી પકડીને લઈ આવ્યા અયોધ્યા, એ નરેન્દ્ર દામોદરદાસ મોદી, એમની સરકારી ખર્ચે ચૂંટણી સભાઓ દક્ષિણ ભારતમાં ખાસ કરીને સંપન્ન થઈ. એના પછી આજે એમના કયા ગરા ત્રણેય ચૂંટણી કમિશનરોએ સંયુક્ત રીતે એક પ્રેસ કોન્ફરન્સ યોજીને મુખ્ય ચૂંટણી આયુક્ત રાજીવ કુમારે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો. માન્ય વડાપ્રધાન તો પ્રેસ કોન્ફરન્સ કરતા નથી એટલે એમને કોઈ પ્રશ્ન કરી શકે નહીં. માનનીય ગૃહમંત્રી અમિત શાહ એ ઇન્ટરવ્યુ આપે છે, કોન્ક્લેવમાં જાય છે, પણ પ્રશ્ન કરનારને પ્રતિપ્રશ્નો કરે છે. આ ભારતીય જનતા પાર્ટીની સ્ટાઇલ છે. પણ પાંચસો ને તેતાલીસ બેઠકોની જે ચૂંટણી એ સાત તબક્કામાં થવાની છે, એ એના નોટિફિકેશન વીસ માર્ચ, અઠ્યાવીસ માર્ચ, બાર એપ્રિલ, અઢાર એપ્રિલ, છવ્વીસ એપ્રિલ, ઓગણત્રીસ એપ્રિલ અને સાત મેના રોજ બહાર પડશે અને ચૂંટણી અલગ અલગ તારીખોએ યોજાશે. ગુજરાતમાં આપણે ત્યાં સાત મેના રોજ એક જ તબક્કામાં લોકસભાની ચૂંટણી થવાની છે. વિધાનસભાની ચૂંટણી એક તબક્કામાં ન થઈ શકે, કારણ કે અડધા ગુજરાતમાં જ્યારે મતદાન ચાલતું હોય ત્યારે બીજા ગુજરાતની અંદર, બીજા અડધા ગુજરાતમાં નરેન્દ્ર મોદી એ રોડ શો કરતા હોય, એમને ચૂંટણી કમિશનરો કોઈ નોટિસ નથી આપતા. આજે પ્રશ્ન આવ્યો કે નરેન્દ્ર મોદી અને અમિત શાહના વાણી વિલાસ અને ચૂંટણી વખતે જે લોકો વિવાદાસ્પદ નિવેદનો કરે છે એના સંદર્ભમાં, અથવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કરે છે એના સંદર્ભમાં તમે કેમ કાર્યવાહી નથી કરતા અને તમે વિપક્ષના નેતાઓને જ કેમ નોટિસો આપો છો? તો એ રાજીવ કુમાર એ શાયરાના અંદાજમાં પ્રશ્નોને ખાડી રહ્યા હતા. અમે આખી પ્રેસ કોન્ફરન્સ જોઈ લાઈવ. પણ દેશમાં ચાર જૂન ના રોજ પરિણામ જાહેર થશે. કેટલાક વ્યુઅર્સે એમ પણ કહ્યું કે આટલા બધા દિવસ સુધી મતદાન પછી જે ઈવીએમ પડ્યા રહેશે તો એની સાથે ચેડા નહીં થાય એની શું ખાતરી? અને ભાઈ રાજીવ કુમાર એમણે તો ઈવીએમ નો પ્રશ્ન આવ્યો, વીવીપેટ નો પ્રશ્ન આવ્યો ત્યારે જરા ગિન્નાયા અને શાયરાના અંદાજમાં જ આજે તો એ વાતો કરતા હતા. અને મને લાગે છે કે આજે એ શાયર હોય એ રીતે એમણે ત્રણેક શાયરી ફટકારી દીધી. એમાં કેટલીક એમની પોતીકી રચનાઓ હતી અને પાછા કે પણ ખરા કે ગઈકાલ રાતે મને હતું કે આવો પ્રશ્ન આવશે. એ કે છે કે ઈવીએમ પર એમણે કહ્યું, વફા ખુદા કી વફા ખુદ સે નહીં હોતી, ખતા ઈવીએમ કી કહેતે હો. એટલે તમે જીતી શકતા નથી અને ઈવીએમ નું બહાનું કાઢો છો. મને નવાઈ એ વાતની લાગી કે આ પત્રકાર મંડળી જે હતી ત્યાં, જેની અંદર જરા મરચું લાગે એવા સવાલો કરનારા પણ કેટલાક પત્રકારો હતા, થોડા ઘણા હતા, બાકી મસ્કા પાલિશ કરનારા વધારે હતા. પણ એમાંથી કોઈએ એ સવાલ નહીં કર્યો કે માનનીય મુખ્ય ચૂંટણી આયુક્ત, તમને ખબર હોવી જોઈએ કે ભારતીય જનતા પાર્ટી એ પહેલી પાર્ટી હતી કે જેણે ઈવીએમ સામે વિરોધ નોંધાવ્યો હતો અને છેલ્લા દસ મહિનાથી વિરોધ પક્ષના નેતાઓ સંયુક્તપણે ઈવીએમ સાથે ચેડા થઈ રહ્યા છે અથવા ઈવીએમ નું ઉત્પાદન કરતી કંપનીઓ જે છે, જે સરકારી કંપનીઓ છે, એમાં ભારતીય જનતા પાર્ટીના ડાયરેક્ટરો, ચાર ચાર ડાયરેક્ટરો બેસે છે અને ગુપ્ત કોડ એમની પાસે ઉપલબ્ધ છે. એવી વાત ભારત સરકારના એક નિવૃત્ત સચિવ શર્માએ ચૂંટણી પંચને વારંવાર લખ્યા છતાં તમે ન તો દસ દસ મહિનાથી વિપક્ષને કેમ મળ્યા નહીં અને શર્માજીને કેમ ન મળ્યા, એવો કોઈ અણિયાળો પ્રશ્ન કરવાની કોઈની હિંમત નહોતી. મને દયા આવે છે આ પત્રકારો ઉપર. કારણ બહુ સ્પષ્ટ છે, એવું નથી કે એમને ખબર નહોતી. દસ દસ મહિનાથી વિરોધ પક્ષના નેતાઓ સંયુક્તપણે ચૂંટણી આયોગનો સમય માગી રહ્યા છે કે અમારે ઈવીએમની જે ગેરરીતિઓ થાય છે, ઈવીએમ સંદર્ભે જે ગેરરીતિઓ થાય છે એના વિશે અમારે રજૂઆત કરવી છે, પણ ચૂંટણી પંચ એમને સમય નથી આપતો. દિલ્હીના રસ્તાઓ ઉપર સુપ્રીમ કોર્ટના ધારાશાસ્ત્રીઓ અત્યારે આંદોલન કરી રહ્યા છે આ સંદર્ભમાં, પણ ચૂંટણી પંચને હવે તો એમ કહેવાય ને કે જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. જ્યારે નરેન્દ્ર મોદીએ એમની સરકારે કાયદો કરાવીને પોતાના મનગમતા ચૂંટણી કમિશનરો નિયુક્ત કરવા માટેની સત્તા હસ્તગત કરી લીધી અને રાજીવ કુમાર ઉપરાંત જે બે ચૂંટણી કમિશનરોને એમણે એકાએક નિમણૂક પણ આપી દીધી, માન્ય વડાપ્રધાન અને એમના મંત્રીશ્રી લાડલા લાડકા મંત્રીશ્રી અર્જુનરામ મેઘવાળ અને સામે અધીર રંજન ચૌધરી જે વિપક્ષના નેતા, આમ તો વિપક્ષના નેતાનું સ્ટેટસ એમને છે નહીં, છતાં લોકસભામાં સૌથી મોટી પાર્ટીના નેતા, એમને એટલે કે બે વિરુદ્ધ એક, એટલે નિર્ણય જે કરવાનો હોય એ માનનીય વડાપ્રધાને જ કરવાનો છે. અને એ રીતે બંને ચૂંટણી આયુક્ત એ કુમારને અને ડોક્ટર સિદ્ધુને એમણે નિયુક્ત કરી દીધા. આજે પ્રેસ કોન્ફરન્સમાં બંને મહાશયો હાજર હતા. હવે મેં કહ્યું એમ કે જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા. હવે રાજીવ કુમાર પણ શાયરીઓ જ ફટકારે ને, હું કામ એણે ચિંતા કરવાની? પાછા બહુ આમ કડકાઈપૂર્વક શરૂઆતમાં કહ્યું કે નાણાંનો જે રીતે નાણાકીય ગેરરીતિઓ થશે ચૂંટણીમાં કડકમાં કડક પગલાં લેવામાં આવશે. ભાઈ, સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ખંડણી તરીકે પોતાના ખજાનામાં નાખવા માટે, જમા કરાવવા માટે લોકોને ફરજ પાડી છે, એનું ભોપાળું હજુ હમણાં જ બહાર આવ્યું છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાથી હજુ આવતીકાલોમાં એટલે કે સોમવાર સુધીમાં વધુ ભોપાળા બહાર આવવાના છે. પણ ચૂંટણી પંચ જ્યાં પોતીકું હોય ત્યાં પછી ચિંતા શાની? બ્યુરોક્રસી ઉપર જે રીતે કબજો જમાવી લીધો છે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માનનીય ગૃહમંત્રી અમિત શાહે, પછી ચિંતા શું કામ કરવાની? રાજીવ કુમારને એક બીજો સવાલ કરવામાં આવ્યો જે અણિયાળો સવાલ હતો બહુ જ પોલાઇટલી પત્રકારે પૂછ્યું કે અરુણ ગોયલ તમારા જે સાથી કમિશનર હતા, ચૂંટણી કમિશનર, એને વાંધો હું પડ્યો કે એમણે રાજીનામું આપ્યું? એટલે એમણે લાંબુ લચાક એના વિશે વિશ્લેષણ કર્યું અને પછી કહ્યું કે એમને એમની અંગત સ્પેસ આપણે આપવી પડે, કારણ કે એમણે લખ્યું છે કે હું અંગત કારણોસર રાજીનામું આપું છું. અગાઉ તમને ખ્યાલ હશે કે અશોક લવાસા એ ચૂંટણી કમિશનર હતા અને અશોક લવાસા એની એમણે પણ રાજીનામું આપવું પડ્યું હતું અને એમની ઉપર કેન્દ્રીય એજન્સીઓ છોડી મૂકવામાં આવી આવી હતી, એમના પરિવાર ઉપર છોડી મૂકવામાં આવી હતી. એની વાત આપણે અગાઉના કેટલાક એપિસોડમાં કરી ગયા છીએ. પણ ભાઈ શ્રી આજે રાજીવ કુમાર એ શાયરાના અંદાજમાં હતા અને છન્નું કરોડ અઠ્યાસી લાખ મતદારો એ આ વખતે મતદાનનો અધિકાર ધરાવશે અને એમાં સૌથી વધારે એમ કે મતદાન થાય એના માટેની એ વારંવાર અપીલ કરી રહ્યા હતા. હવે માન્ય વડાપ્રધાન દક્ષિણ ભારતમાં આમ પણ એમણે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં જે કરી, પેલા ભગવાન શ્રી રામને આંગળી પકડીને એ અયોધ્યા લઈ ગયા, એમની જ પાર્ટીએ પોસ્ટર છાપ્યું છે એટલે નાય નથી પાડી, એનું ડિનાયલ પણ નથી આપ્યું. ભગવાન શ્રી રામને આંગળી પકડીને લઈ જાય. મહાપુરુષ, વિરાટ પુરુષ નરેન્દ્ર મોદી એ બાળક ભગવાન શ્રી રામને આંગળી પકડીને લઈ જાય છે. આ લોકોને કોઈ શરમ લાજ એ કાંઈ છે જ નહીં અને એમને એનો અફસોસ પણ નથી કે આવું કરાય કે ન કરાય. અને માનનીય મુખ્ય ચૂંટણી આયુક્તે એક વાત જરૂર કરી કે ધર્મને નામે મત માગી શકાશે નહીં, વાણી વિલાસ કરી શકાશે નહીં. હવે આજ માનનીય મુખ્ય ચૂંટણી આયુક્ત રાજીવ કુમાર જ્યારે નરેન્દ્ર મોદી એ કર્ણાટકમાં બજરંગ બલીને નામે મત માગી રહ્યા હતા, અથવા તો તમે બટન એવું દબાવજો કે કોંગ્રેસને ફાંસી મળે એવી અપીલો જાહેર સભાઓમાં કરી રહ્યા હતા, ત્યારે એમણે કોઈ પગલાં લીધા નહોતા. હવે હું લેવાના, કારણ કે હવે તો ત્રણે ત્રણ એમના કયા ઘરા છે. અને બીજું, રાજીવ કુમાર વાંકા ચાલે તો કાઢી મૂકવાના, પેલા બે જણા તો એમણે જ નિમેલા છે.
ત્રીજાને નિમી દેશે. કારણ કે અરુણ ગોયલ એમને મુખ્ય ચૂંટણી આયુક્ત બનાવવાનો વારો આવવાનો હતો. એ જ રીતે અશોક લવાસાનો પણ મુખ્ય ચૂંટણી આયુક્ત બનાવવાનો વારો આવવાનો હતો, પરંતુ લવાસાએ મોદી અને શાહની વિરુદ્ધમાં જે ફરિયાદો મળી હતી એમાંની કેટલીક ફરિયાદોમાં એમણે નોટિસ ઇસ્યુ કરવા માટેની ભૂમિકા લીધી હતી, એટલે એમના માઠા દિવસો આવી ગયા અને એમના આખા પરિવારને જે રીતે કનડવામાં આવ્યો એની આપણે વાત કરી છે, એટલે એનું વિસ્તારથી આપણે કંઈ કહેવાની જરૂર નથી. આજે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એમની ન્યાય યાત્રા મણિપુરથી મુંબઈની એ મુંબઈમાં પહોંચી ગઈ છે અને આવતીકાલે એટલે કે સત્તર માર્ચે શિવાજી પાર્ક પર એ ઇન્ડિયા ગઠબંધનની એક સભા યોજાશે, એમાં એનું સમાપન થશે. અને અમને એક પ્રશ્ન હતો કે ચૂંટણી જાહેર થઈ જાય તો શું થાય? તો સેવાદળના પ્રમુખ લાલજી દેસાઈએ અમને જરૂર જણાવ્યું હતું કે આ કાર્યક્રમ તો થવાનો, એમાં કોઈ વાંધો આવે નહીં, કારણ કે આ પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ છે. અને આજે એક બીજી ઘટના પણ અમને છે ને બહુ જ મજા આવી ગઈ એમ કહું તો ચાલે. એ કોલકાતા હાઈકોર્ટના સુશ્રી સિન્હા જે રીતે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટનો ઉધડો લઈ રહ્યા હતા અભિષેક બેનર્જીના કેસમાં, એ લાઈવ અમે જ્યારે કોર્ટની કાર્યવાહી સાંભળી ત્યારે અમને એમ થયું કે ઈડી કેવી રીતે પરેશાન કરે છે, એ અદાલતમાં ન્યાયાધીશો કેવી કે ખુલ્લી પાડવાની હિંમત કરી શકે છે, એટલે એમને પણ હું તો સલામ કરું. અને આજ કોલકાતા હાઈકોર્ટના એક જજ, સિટિંગ જજ, જે તૃણમૂલ કોંગ્રેસની વિરુદ્ધમાં અને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ચુકાદાઓ આપતા હતા, એ જજ એમણે વીઆરએસ લીધું, રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, હાઈકોર્ટના જજ. મને લાગે છે કે એમને તો ખરેખર પ્રોસિક્યુટ કરવા જોઈએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા ને વળી પ્રોસિક્યુશન કેવું? કારણ કે અમારા મિત્ર અર્જુન મોઢવાડિયા પોરબંદરના કોંગ્રેસી ધારાસભ્યમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને સાથે સાથે કોંગ્રેસની ઓફિસે લેતા ગયા.
નવાઈની વાત એ છે કે પાર્ટી તો બદલે માણસ, પણ જે ભાડાપટ્ટે ઓફિસ લીધેલી હોય એ કોંગ્રેસની ઓફિસ એ પણ નહીં રહેવી જોઈએ પોરબંદરમાં. એટલે કેટલી કેટલું ખુન્નસ છે એમનામાં. આ ભારતીય જનતા પાર્ટીમાં હજુ તો પ્રવેશ્યા નથી અને આટલી આટલી ક્રૂર રીતે ત્યાંની કોંગ્રેસની ઓફિસ અથવા કોંગ્રેસીઓની સામે એફઆઈઆર કરાવવાની એ છે ને ખેલ એ કરી શકે છે. મને લાગે છે કે અર્જુન મોઢવાડિયા જેવા પરિપક્વ નેતા હું તો ગણતો તો એમને, એમની પાસેથી તો આવી અપેક્ષા ન કરી શકાય. પણ મને લાગે છે કે પક્ષ પલટો કોઈ કારણોસર, કયા કારણોસર કર્યો છે આપણે બધા જાણીએ છીએ, પણ એ કર્યા પછી માણસ કેવો બદલાય છે એ આપણે સમજી શકીએ છીએ. આજે અમારે આ ભાઈશ્રી પાછા આવી જઈએ રાજીવ કુમાર ઉપર, તો રાજીવ કુમારને છે ને આજે ખબર નહીં એમને શાયરીઓ બહુ ફટકારવાની ઈચ્છા થઈ ગઈ હતી એવું લાગતું હતું. કે છે કે આજકાલ છે ને આયારામ ગયારામનું બહુ ચાલે છે એમ, એટલે એ એ દિશામાં એમણે વાત કરી કેમ કે હમણાં છે ને એમ કે પલટા ખૂબ આવે છે. તો એમણે પાછો બધાને રાજકારણીઓને ઉપદેશ કર્યો અને આ અમારા મિત્ર મોઢવાડિયાને ને કોંગ્રેસમાંથી જે ભાજપમાં ગયેલા કે હમણાં તો ભાજપના સંસદ સભ્યો પણ કોંગ્રેસમાં જઈ રહ્યા છે અથવા બીજી પાર્ટીઓમાં જોડાઈ રહ્યા છે, તો અથવા તો કર્ણાટકમાં તો સિનિયર ભાજપના નેતા અપક્ષ થઈને લડે છે, એટલે ભાજપના ઘરમાં પણ બધું સમૂસૂતરું છે એવું માનવાને કોઈ કારણ નથી. પણ એ કહે છે કે હમણાં પલટા બહુ આવી રહ્યા છે, એટલે વળી પાછો એક શેર એમણે સંભળાવ્યો અને ઉર્દુના મશહૂર શાયર બશીર બદ્રનો એ શેર હતો. પાછા એ નામ પણ યાદ રાખીને કહે છે કે દુશ્મની જમકર દુશ્મની જમકર કરો લેકિન ये ગુંજાઈશ રહે, દુશ્મની જમકર કરો લેકિન ये ગુંજાઈશ રહે, જબ કભી હમ દોસ્ત હો જાએં તો શર્મિંદા ન હો, તો શર્મિંદા ન હો. કારણ કે કાલ ઉઠીને ધારો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ન હોય ને કોંગ્રેસની સરકાર આવી અથવા આમ આદમી પાર્ટીની સરકાર આવી અથવા તો બીજી કોઈ સરકાર આવી, તો જે આ પેલા આયારામ ગયારામો છે જે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે, એ કોંગ્રેસની સરકાર આવે તો પાછા હુડ કરતા પાછા કોંગ્રેસમાં જશે. લાજ શરમ તો છે નહીં, સ્વાર્થ જ એમને માટે છે ને એમનો એકમાત્ર સ્વભાવ છે, એમને લાભ મળવો જોઈએ, હોદ્દા મળવા જોઈએ. હવે તો પ્રજા પણ સમજવા માંડી છે કે આવું કેમ થઈ રહ્યું છે અને પ્રજાને પોતાના હિત કેટલા વાલા છે એ પણ આપણે સમજવું પડશે, પ્રજાએ સમજવું પડશે. આ ચૂંટણી બહુ ઝાઝો સમય દૂર નથી, પરંતુ આજે એક ગુજરાતના એક નેતા પ્રવીણસિંહ જાડેજા સાથે વાત કરતો હતો ત્યારે એમણે કહ્યું કે હવે સમય બહુ રહ્યો નથી. મેં કીધું કે જાન્યુઆરી બે હજાર જાન્યુઆરી ઓગણીસો ને સિત્તોતેર અને માર્ચ ઓગણીસો સિત્તોતેર વચ્ચે કેટલો સમય હતો તમને ખ્યાલ છે ને? એ વખતે સત્તા પલટો શક્ય બન્યો હતો. આજ આ વખતે થશે જ એવું આપણે નથી કહેતા. મને તો કેટલાક મિત્રો પૂછે પણ છે, વ્યુઅર્સ પૂછે છે, તમને શું લાગે છે, ભાજપ પાછળ સરકાર રચશે કે કોંગ્રેસ સત્તામાં આવશે? અરે ભાઈ, આપણે જ્યોતિષી છીએ નહીં, એટલે આપણે છે ને એવા જોશ જોવાય નથી. જ્યોતિષીઓ સાચા પડે કે ખોટા પડે તમે તારે જોયા કરો, તમારે જોવા હોય તો. પણ આજે એક બીજો જે શેર રહીમનો દોહો, શેર નહીં પણ દોહો રાજીવ કુમારે પાછો ફટકાર્યો. રહીમન ધાગા પ્રેમ કા મત તોડો છિટકાય, રહીમન ધાગા પ્રેમ કા મત તોડો છિટકાય, તૂટે સે ફિર ન મિલે, મિલે ગાંઠ પરી જાય. આજે ભાઈ છે ને શેરો શાયરી અને દોહા ફટકારવામાં જ જાણે કે વ્યસ્ત હતા. મુખ્ય ચૂંટણી આયુક્તની ભૂમિકા કરતા જાણે કે એક કાર્યક્રમ ચાલી રહ્યો હોય અને એમાં એ શાયરાના અંદાજમાં હોય એવું લાગતું હતું. અધૂરી હસરતોં કા ઇલ્ઝામ હમ બાર બાર હર બાર હમ પર લગાના ઠીક નહીં. એમનો બચાવ કરી રહ્યા છે ભાઈ મુખ્ય ચૂંટણી આયુક્ત. વફા ખુદ સે નહીં હોતી, ખતા ઈવીએમ કી કહેતે હૈ. હવે ઈવીએમ નો બચાવ એ કરે છે, પણ એ એમ નથી કહેતા કે દસ મહિનાથી એમણે સંયુક્ત વિપક્ષી નેતાઓને, વિપક્ષના બધા જ નેતાઓને દસ દસ મહિનાથી ઈવીએમ અંગેની રજૂઆત કરવા માટેનો સમય પણ કેમ ન આપ્યો?
કારણ આકાઓનો આદેશ હોય તો જ આપી શકે ને. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.